મોરબીના પંચાસર રોડ ઉપર ઇનોવા ગાડીના ચાલકે બાઇકને હડફેટે લેતા આધેડનું મોત નીપજ્યું છે, જે બનાવ સંદર્ભે હાલમાં ગુનો નોંધાયો છે. મળતી વિગત પ્રમાણે મોરબીના પંચાસર ગામે રહેતા ધવલભાઈ કાનાણી એ Morbi A division police station ખાતે ઇનોવા ગાડી નંબર જીજે છત્રીસ એ એફ બાર બાવનના ચાલક સામે ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે જણાવ્યું છે કે પંચાસર રોડ ઉપર ઉમાવંશી નામની તેઓની પાનની દુકાન આવેલ છે, ત્યાંથી તેના પિતા શિવાભાઈ ભૂરાભાઈ કાનાણી, ઉંમર વર્ષ અઠ્ઠાવન, બાઇક નંબર જીજે છત્રીસ ક્યુ અડતાલીસ ચોત્રીસ લઈને ઘર તરફ પરત આવી રહ્યા હતા, ત્યારે ઇનોવા ગાડીના ચાલકે તેઓને હડફેટે લેતા અકસ્માત થયો હતો, જે બનાવમાં ફરિયાદીના પિતાનું મોત થયું હોય. આ બનાવ સંદર્ભે યુવાને નોંધાવેલ ફરિયાદ આધારે પોલીસે ગુનો નોંધી કારના ચાલકને પકડવા માટે તજવીજ શરૂ કરી છે.